દારૂની હેરાફેરી માટે પોલીસથી બચવા ખેપિયાઓ કાર, બાઇક કે પછી નાના ટેમ્પામાં ચોરખાના બનાવતા થયા છે. જ્યારે મોટા ટ્રક, ડમ્પર, કન્ટેનર જેવા વાહનોમાં ખેપિયાઓ કોઈને કોઈ સામાનની આડમાં દારૂની હેરાફેરી કરતા હોય છે, ત્યારે આ વખતે પારડી પોલીસે ચોરખાના બનાવી હેરાફેરી કરતું એક ડમ્પર ઝડપી પાડ્યું છે. આ ડમ્પર એક સમયે ખાલી જણાયું હતું, પરંતુ પારડી પોલીસે ઝીણવટભરી તલાશી લેતા તેમાંથી અગિયાર પોઈન્ટ ત્યાસી લાખનો દારૂ મળી આવ્યો હતો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમના સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ અંકિતભાઈ સહિતની ટીમ કલસર ચેકપોસ્ટ પર દમણથી આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગની કામગીરી કરી હતી. આ દરમિયાન એક dumper number G J zero five A V zero triple two આવતા પોલીસે અટકાવ્યું હતું અને તલાશી કરે એ પહેલા જ ડમ્પર ચાલક ડમ્પર મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ડમ્પરની તલાશી લેતા ડમ્પર એક નજરે ખાલી જણાયું હતું, પરંતુ ખેપિયો ફરાર થયો હતો. જેથી આ બાબતે પારડી પીઆઈ ગઢવીને જાણ કરતા તેઓ તાત્કાલિક સ્ટાફ સાથે ચેકપોસ્ટ પર પહોંચ્યા હતા. પીઆઈને ડ્રાઈવર ભાગ્યો હોવાથી શંકા ગઈ હતી. એક નજરે ખાલી જણાયેલું ડમ્પરની ફરી ઝીણવટભરી તલાશી લેતા જેમાં પાછળના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાં નીચેના ભાગે લોખંડની પ્લેટ મૂકી બે થી અઢી ફૂટનું ખાનું બનાવ્યું હતું. જે પ્લેટ ખસેડી જોતા પોલીસ વિદેશી દારૂના બોક્સ નંગ બસો આડત્રીસ, જેની કિંમત અગિયાર લાખ ત્યાસી હજાર બસોનો જથ્થો મળી આવતા દારૂ અને ડમ્પર મળીને પારડી પોલીસે એકવીસ લાખ ત્યાસી હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી ચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે અને ડમ્પર નંબર આધારે આરોપીઓ સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કર્યા છે. આમ પારડી પોલીસને ડમ્પરમાં ચોરખાના બનાવી દારૂ હેરાફેરી કરવાની તરકીબને નિષ્ફળ બનાવવામાં સફળતા મળી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.